અંદર આત્મારૂપી કટકો રમી રહ્યો છે ને ત્યાં સુધી જ આ બધા લટકા છે હો. આપણે માતાઓ ઘણીવાર તમે લગ્ન ગીત નથી ગાતા, બહુ સમજવા જેવું હોય હો. ઓરી ગાગલડીમાં સોપારીનો કટકો. આ બધા કટકાના લટકા છે બાપ. આ કાયાની અંદર આપણું કાંઈ નથી ને તોય આપણા બાપનું કરીને રખડીએ છીએ હો. આ આત્મારૂપી કટકો અંદર બિરાજી રહ્યો છે ને એના બધા આ લટકા છે. ઓરી ગગલડીમાં સોપા, ઓરી ગગલડીમાં સોપારીનો કટકો. એ હસે તેનું લઈ જાશે, પછી ચડશે ચટકો. હો હો પાર કે માંડવડે વીરા તને આટલો શું લટકો. અહીંયા આજે આપણા આમંત્રણને માન આપીને માતાજી પધાર્યા છે આઈ શ્રી જહલમાં. એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીઓના ગડગડાટથી માતાજીને આપણે આવકારીએ. બોલીએ જહલ માત કી.
ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ।